નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Madhya Gujaratno Awaz news Gujarati. આવો જુઓ સુરતથી અમારા બ્યુરો ચીફ સુનિલ ગાંજાવાલાને પ્રાપ્ત અહેવાલ મુજબ સુરત શહેરમાં નકલી ડોક્ટરોના કૌભાંડનો પર્દાફાશ. સુરત શહેરમાં નકલી ડોક્ટરોના કૌભાંડનો એક મોટો પર્દાફાશ થયો છે. સુરત ઝોન 4 પોલીસ દ્વારા આ કૌભાંડનો ભંડાફોડ કરવામાં આવ્યો છે, જેમાં 14 નકલી ડોક્ટરોની ધરપકડ કરવામાં આવી છે. આ કેસમાં 1200 જેટલી બોગસ ડિગ્રી પણ જપ્ત કરવામાં આવી છે, જેનાથી આ કૌભાંડની વ્યાપકતા સમજાઈ શકે છે. કેસની વિગતો. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે આ નકલી ડોક્ટરો બોગસ ડિગ્રીના આધારે વિવિધ હોસ્પિટલ અને ક્લિનિકમાં કામ કરી રહ્યા હતા અને કોઈપણ કાયદેસર મંજૂરી વગર દર્દીઓનું સારવાર કરી રહ્યા હતા. આ નકલી ડિગ્રીનો ઉપયોગ કરીને તેમણે લોકોની જિંદગીઓ સાથે ખિલવાડ કરી હતી. આ કૌભાંડમાં મુખ્ય આરોપી તરીકે જાણીતા ડો. રસેશ ગુજરાતીની ધરપકડ કરવામાં આવી છે, જે આ ગેરકાયદે પ્રવૃત્તિઓના સૂત્રધાર માનવામાં આવે છે. સાથે જ અમદાવાદના બીકે રાવતની પણ ધરપકડ કરવામાં આવી છે, જે બોર્ડ ઓફ હોમિયોપેથીના ડાયરેક્ટર તરીકે ઓળખાય છે. તેઓએ BHM.com નામની વેબસાઇટ દ્વારા નકલી ડિગ્રી રજિસ્ટ્રેશન કરી આપવાની ગેરકાયદેસર વ્યવસ્થા બનાવી હતી. સુરત પોલીસની આ કડક કાર્યવાહી અને મોટી કામગીરીએ નકલી ડોક્ટરો અને બોગસ ડિગ્રીના કૌભાંડને ઉજાગર કર્યું છે. આ કાર્યવાહીને પગલે અનેક નકલી ડોક્ટરો સામે કડક કાયદાકીય કાર્યવાહી કરવામાં આવી રહી છે. પોલીસના જણાવ્યા અનુસાર આ કેસમાં વધુ નકલી ડોક્ટરોને ઝડપી પાડવામાં આવશે, કારણ કે કૌભાંડની વ્યાપકતા હજી વધારે હોઈ શકે છે. નાગરિકોમાં ચિંતા. આ કૌભાંડનો પર્દાફાશ થતાં સુરત શહેરમાં લોકોમાં ચિંતાનો માહોલ છે. નકલી ડોક્ટરોના હાથમાં પોતાના આરોગ્યને સોંપી લોકોએ જિંદગીના જોખમમાં મૂક્યું હતું, જેનાથી નાગરિકો ભારે ચિંતિત છે. લોકોની ભલાઈ માટે અને આવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓને નાબૂદ કરવા સુરત પોલીસની કામગીરીને પ્રશંસાપાત્ર માનવામાં આવી રહી છે. આ કેસને લઈને પોલીસે આક્ષેપિત ડોક્ટરોને કોર્ટમાં રજૂ કર્યા છે અને તેમની વિરુદ્ધ કાયદાકીય કાર્યવાહી ચાલી રહી છે. Bureau report, Sunil Ganjawala, Surat.